હાલો હાલો, તૈયાર થઈને ક્યાં જવાનું છે?
રામપરા.
બીજે ક્યાં જવાનું છે?
બીજે હતાધાર.
પછી
પંચકેસરી. પંચકેસરી.
હા, હાલો, આજ રવિવાર છે એટલે રખડવા જવાનું છે કા?
હા હા.
જવાનું ને? હાલો, તો હવે આપણે ગાડી છે તૈયાર. હાલો હવે નીકળી કા સતાધાર રામપરા.
હા. જય રૂપલમાં. જય રૂપલમાં.
હા બોલો, હાલો રેડી. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે રામપરા પહોંચી ગયા છીએ અને જોઈ લ્યો નવદુર્ગા શક્તિ તીર્થ. આપણે રૂપલધામ રામપરા પહોંચી ગયા છીએ. અહીંયા તમને શ્રીફળ, ચુંદડી અને માતાજીની પ્રસાદી મળી જશે. અને હાલો આપણે ધીમે ધીમે અંદર જઈએ અને તમને અંદરના દર્શન માતાજીના મંદિરના અને માતાજીના પણ રૂપલ જઈએ અંદર, જો હશે તો દર્શન થઈ જાય, જોઈ છે હવે. હાલો તો આપણે હવે અંદર જઈએ. હાલો તો આપણે ધીમે ધીમે અંદર જઈએ. બૂટ ચંપલ બહાર ઉતારી નાખવાના અને અંદર ધીમે ધીમે વહી જવાનું. જોઈ લો તમે. જય મા રૂપલ. ક્યારેક આવો જુનાગઢ બાજુ તો રૂપલધામ રામપરા માતાજીના દર્શન કરવા આવજો. જય મુનિ બાપુ. અહીંયા મુનિ બાપુની મૂર્તિ છે અને જોઈ લ્યો તમે રૂપલધામ રામપરા ગીર. જુનાગઢ બાજુ આવો તો આવજો અને જુનાગઢ આવો તો આવજો આ બાજુ માતાજીના દર્શન કરવા રૂપલધામ રામપરા રામપરા અને સતાધાર ને. હાલો મિત્રો, જય મા રૂપલ. તો આપણા ભાગમાં હતા તો દર્શન માતાજીના થઈ ગયા છે, તમે પણ કરી લ્યો. જય મા રૂપલ. અને કોમેન્ટમાં લખજો બધાય, કોમેન્ટમાં લખજો બધાય જય મા રૂપલ. આપણા નસીબમાં હતો તો થઈ ગયા હે, નસીબની વાત છે બાપા. ચાલો મિત્રોને જો આઈમાના દર્શન થઈ ગયા અને આયલબેન એમાં તેડા અને ઘડીક રમેડા અને હવે પ્રસાદી લેવાનું જવાનું છે. તો હવે આપણે હાલો મિત્રો, માતાજીના મંદિરના દર્શન કરી લ્યો. હમણાં આપણે અંદર જાહું, ધીમે ધીમે હેલા જઈએ. પહેલાં તમે બધું જોઈ લ્યો.
ત્યાં હોસ્ટેલ છે જ્યાં છોકરાઓ ભણે છે એને રહેવા માટેનું છે. અને જોઈ લ્યો. હાલો તો હવે આપણે અંદર જઈ. જય માતાજી, જય મા રૂપલ, જય માતાજી. જોઈ લ્યો મિત્રો. હાલો મિત્રો, જય માતાજી. જોઈ લ્યો, દર્શન કરી લેજો બધાય. જય મા રૂપલ કોમેન્ટમાં લખજો. જય માતાજી, જય મા રૂપલ, જય મા નાગબાઈ. હાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આપણે આગળ હાલશું. હવે પ્રસાદી લેવા જવાનું છે. આઈમાં કીધું છે પ્રસાદી લેતા જાયજો. પ્રસાદી લેતા જોઈ લ્યો. છોકરાઓને મજા આવી ગઈ છે બધાને ભાઈ.
આપણે કોઈ પૂગી ગયા?
હજી સત્તાધાર જવાનું છે, પછી પંચકેસરીએ જવાનું છે, ભૂત બાપાએ જવાનું છે,
કોઈ હવે કોઈ જવાનું છે?
બધે જવાનું ધીમે ધીમે.
પછી
પછી
શરૂઆત છે બાપાજી.
પછી
કોઈ જવાનું યુલા?
જોઈ લ્યો અમારો યુવરાજ
સતાધાર.
પછી બીજે કોઈ જવાનું.
મોજના દોરા છૂટે છો.
પંચકેશ્વર હનુમાન દાદા.
જોઈ લ્યો તમારે. જય ભૂત બાપા. હાલો સત્તાધાર ભૂત બાપે પૂગી ગયા છે, દર્શન કરી લ્યો. જય હનુમાન દાદા. તો આપણે પંચકેસરી હનુમાન બાપા પહોંચી ગયા છે. સત્તાધારની બાજુમાં હે પંચકેસરી હનુમાનજી મંદિર. જય બજરંગ બલી. જોઈ લ્યો અમારા દેવાંગભાઈ ક્યાં છે. હાલો જાય. જય હનુમાન દાદા. તો હાલો આપણે ધીમે ધીમે ઓલી બાજુ જઈએ અને જોઈ. બહુ સરસ જગ્યા છે અને તમારે ફરવા લાયક સ્થળ છે. અને હનુમાન દાદાનું મંદિર છે સત્તાધારની બાજુમાં છે. એ ધાર ઉપર તમારે સત્તાધાર ડેમ છે એની બાજુમાં. એ તમારે કાંઈ ઘટે નહીં. જોઈ હાલો તો આપણે આમ જઈએ. જો ધીમે ધીમે આગળ હાલે ઉપર. હાલો તો ધીમે ધીમે આપણે જઈએ.
રિક્ષા બધું છે.
જોઈ લો, છોકરાઓ તો હિંચકામાં બેસી ગયા અને મીંડા હિંચકવા, ઝૂલે મીંડા ઝૂલવા. એ તમારા આમ ઉપર મસ્ત છે, બધે જાહું. જોઈ લ્યો, અમારે બધા એ ગોઠવાઈ ગયા, બધા હિંચકામાં બેસી ગયા. જોઈ લ્યો,
ધીરે ધીરે હો.
બધા બેસી ગયા હો. એ મીંડા નોખ નોખ હિંચકવા. રવિવારની રજા હે તો મજા કરવા આવી ગયા. એ તમારે લસરપટ્ટી, હિંચકા ને ઝૂલા ને તમારે બધું કાંઈ ઘટે ને. જો અમારે શિવાભાઈ હિંચકા મીંડ્યા એમ છે, જોઈ લ્યો. તમારે રાણાભાઈ,
હા લાણા, કેવી મજા આવે છે?
રાણો રાણા રીતે હો,
પંચકેસરી.
બહુ મજા આવી ગઈ બાળકોને. જો અમારા દેવલબેન, અમારે શિવભા, યુવરાજ, બધા મીંડ્યા ઝૂલે ઝૂલવા. હિંચકામાં બેસી ગયા બધા. અમારે દેવલબેન કીધું ના કહેતા હતા હાલો જાય હાલો જાય, તો આજ ટાઈમ મળી ગયો તો કીધું રવિવાર રજા હતી ને ગાડી ફ્રી હતી તો કીધું જઈ આવી.
રાણા ધીરે ધીરે હો.
હવે રમણા રાણાભાઈ આગળ જઈએ, લહણપટ્ટી ખાવાના છે. જો રાજભાઈ તો છૂટી ગયા છે. જો રાણાભાઈ જોઈ છે કેમ આવે છે, ધીમે ધીમે સ્ટોપ થતી થતી ગાડી આવે હો. લઈ લ્યો, હા રેડી લ્યો. હાલો, આમાં દેવલબેન જાય છે, જોઈ ક્યાં લગન પૂગે છે.
એમના હોય.
બાળકોને તો બહુ મજા આવી ગઈ. જોઈ લ્યો તમારે બધા એ ઝૂલવા ઝૂલવા મીંડ્યા, હિંચકવા મીંડ્યા ને એ તમારે લહરપટ્ટી ખાય છે, બહુ મજા આવી ગઈ. જોઈ લ્યો અમારે દેવાંગભાઈ, દેવલબેન, એ તમારે બહુ મસ્ત જગ્યા છે, મજા આવે તમારે
રાટલા ધીરો ધીરો હો. ઓલું ક્યાંય ધીમે ધીમે હોય.
બહુ. જોઈ લ્યો તમારે હજી ઉપર આમ તમારે ઝૂલા અને એ તમારે લહરપટ્ટી ને એ બહુ મસ્ત છે, મજા આવી જવાની છોકરાઓને.
તારે બીવું છે?
જોઈ લ્યો અમારે યુવરાજને સડવું છે, રાણો સડાવી દે એટલે આગળ તમારે મંડે હિસકવા.
બે ભાઈ રાણા બે.
જોઈ લ્યો અમારે શિવભા, ગયો. જો યુવરાજને બેહવું તો હિસકામાં બેસી ગયો નહીં.
આ ઓરો લઈ આવી એવું લાગવા બે
જોઈ લ્યો તમારા બધા હિસકવા માંડ્યા છે, એ તમારે એક ઝૂલો ખાલી નથી રહેવા દીધો.
હાલો હવે એમ ઓલી બાજુ જઈ, હાલો તમને બતાવું. એ ઉપર તમારે ઝૂલો ને લસરપટ્ટી ને તમારે મસ્ત છે જગ્યા, જોઈ લે તમારે ગાંડી નગરી ગીર હો. કેમ બાકી નજારો જોયા જેવો નજારો. એ બાળકો માટેનું બહુ સારું છે. એ તમારે જોઈ લ્યો, હિંચકો લહરપટ્ટી ને બધું છે, તમારે બાળકોને મજા આવી જાય નીકળી. જોઈ લે તમારે યુવરાજભાઈ બેસી ગયા છે. જોઈ લે દેવલભાઈ, દેવાંગને બેહવું જ કહે છે, મારે બેહવું છે. ઓલા બધા બેસી ગયા, આનો કઈ વારો આવ્યો એમ નથી. જોઈ લ્યો કેમ બાકી નજારો, કાંઈ ઘટે નહીં તમારે. આવો જુનાગઢ બાજુ તો આવવાનું ભૂલતા નહીં. સતાધાર પંચકેસરી હનુમાનજી.
હમ હાલે એટલું ઉતરી જા.
એ તમારા એ ખટારાના ટેમ્પાના ટાયર બાયરને કલર બલર કરીને કેવા રાખી દીધા છે, જોઈ લે તમારે કાંઈ ઘટે નહીં.
હાલે
જો અમારા દેવાંગભાઈને આમાં લહરપટ્ટીમાં લહરવું પણ બીક લાગે છે. પછી આ થોડીક જોઈ લે ભાંગલી તૂટલી જેવી છે એટલે ભાઈ ચડી જાય જો ના પડે.
હાલે પડી જાય તો ઉતર. હાલે આપણે અહીં તો ઉતર કઈ.
જોઈ લ્યો તમારે નજારો, જોયા જેવો નજારો. અહીંયા તમારે ગીરમાં અટાણે ચોમાસામાં તો મજા આવે તમારે. જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો છોકરા એ ઝૂલામાં બેસી ગયા છે બધાય. ઝૂલે માંડ્યા ઝૂલવા, જોઈ લ્યો તમારે મજા આવી ગયો. હા મોજ, હા જોઈ લ્યો તમારે બધા એ તમારે માંડ્યા છે શકવા.
ધીરે ધીરે હો. ક્યાં મજા આવે છે ને? હે હા.
જોઈ લ્યો અમારે યુવરાજભાઈ, મજા આવી ગઈ. અમારે દેવાંગભાઈ ઓલી બાજુ છે નીચે, એ જો આવે હાલ્યો આવે. જો અમારે દેવાંગભાઈ હાલ્યો આવે, એને બેહવું છે એટલે ધોડ્યો આવે છે. હાલો હવે આપણે રખડી રખડીને બધા ભૂખા થઈ ગયા છે, હિંચકો ખાઈ ખાઈને લહરપટ્ટી ખાઈ ખાઈને, એટલે હવે થોડું ખાઈ લઈ, નાસ્તો બાસ્તો કરી લઈ. એ તમારે ઠંડુ પીણું થોડુંક સોડા બોડા પી લઈને થોડુંક ખાઈ લઈને પછી હવે ઘરે જાવું. સવારના નીકળ્યા હતા, અત્યારે વાગી ગયા છે ચાર, સાડા ચાર, એટલે હવે આગળ ખાઈ પીને પછી ઘરે જાવું.
હાલો તો નાસ્તો કરી લેવો ને.
જોઈ લો તો એ મજા આવી ગયો રમીને રખડી રખડી જાવ, ભૂખ લાગી ગઈ છે એટલે થોડું ખાઈ લઈ. હાલો સોડા પીવા, હાલો હાલો તો સોડા પી લઈએ, થોડું ખાઈ લઈને પછી ઘરે જા.
કનું હે? પછી લે.
હાલો, જય માતાજી.